નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોરબીના ટીંબડી પાટિયા પાસેથી શંકાસ્પદ યુરીયા ખાતરનો જથ્થો ઝડપાયો. મોરબી માળિયા હાઈવે ઉપરના ટીંબડી ગામ નજીક પસાર થતા આઈસર ટ્રકમાંથી પોલીસે શંકાસ્પદ યુરીયા ખાતરનો જથ્થો ઝડપી લઈને વધુ તપાસ ચલાવી છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ, મોરબી તાલુકા પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન ટીંબડી ગામના પાટિયા નજીકથી આઈસર ટ્રક જીજે છત્રીસ વી ઓગણસિત્તેર ચોર્યાસી પસાર થતાં પોલીસે શંકાસ્પદ ટ્રકને રોકી તલાશી લીધી હતી, જે ટ્રકમાંથી યુરિયા ખાતરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગણતરી કરતા ટ્રકમાં કુલ ત્રણસો પચાસ બોરીમાં અંદાજે સોળ હજાર બસો એંસી કિલો યુરિયા ખાતરનો જથ્થો હોય, જે શંકાસ્પદ જણાઈ આવતા મુદ્દામાલ જપ્ત કરી પ્રવીણ ઠાકોર નામના શખ્સની અટકાયત કરી છે. યુરિયા ખાતર કિંમત રૂપિયા સત્તાણું હજાર છસો અને ટ્રકની કિંમત રૂપિયા સાત લાખ સહિત પોલીસે કુલ રૂપિયા સાત લાખ સત્તાણું હજાર છસો એંસીની કિંમતનો મુદ્દામાલ કબજે લઈને વધુ તપાસ હાથ ધરી છે. Reporter Shrikant Patel, Morbi, Gujarat Secure News, Morbi.
જી, આ ખાસ તારીખ છ છ બે હજાર ચોવીસનો બનાવ છે. ત્યારે અમારા સર્વેલન્સ સ્ટાફના પોલીસ પીએસઆઈ બીએમ બગડા અને એની સાથેનો સ્ટાફ છે એ શહેરોમાં શહેરમાં વધી રહેલા જે ચોરીના બનાવો છે એ અટકાવવા માટે મોરબી તાલુકા વિસ્તારના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી રહેલા હતા. દરમિયાનમાં એમને ટીમડી પાટિયા પાસેથી એક બાતમી મળી અને એ બાતમી આધારે એમણે આઈસર જીજે છત્રીસ વી ઓગણસિત્તેર ચોર્યાસી નંબરવાળું ઊભું રખાવી અને ચેક કરતા આ આઈસરમાં પ્લાસ્ટિકની બોરીઓ ભરેલી હતી અને આ બોરીઓમાં શું છે એ પૂછતા શંકાસ્પદ જવાબ મળતા આ આઈસરની બોરીઓને ચેક કરતા એમાં યુરિયા ખાતર ભરેલું હોવાનું જાણવા મળેલ. આ યુરિયા ખાતર અંગેની કોઈ પણ પ્રકારની પાસ પરમિટ કે એમની પાસે માલની બિલ્ટી કે કંઈ હતું નહીં, જેથી આ યુરિયા ખાતર છે અનઓથોરાઇઝ જથ્થો છે એવું લાગ્યું. અને આ ડ્રાઈવરનું નામ છે પ્રવીણભાઈ રણજીતભાઈ ઠાકોર અને પૂછપરછ દરમિયાન એટલું જણાઈ આવેલ કે ત્રણસો પચાસ બોરી યુરિયા ખાતર છે, જેનું વજન કરાવતા સોળ હજાર બસો એંસી અને જેની કિંમત સત્તાણું હજાર છસો એંસીની થાય છે, જેને આઈસરની કિંમત રૂપિયા સાત લાખ સાથે સાત લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે આ ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી. અને ટ્રક ડ્રાઈવરની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે આ મુદ્દામાલ છે એ મોરબીના ગાળા પાટિયા પાસેથી એક કન્ટેનરમાંથી ભરીને આવેલ હતા, જે ચોરીનો માલ કહી શકાય. અને આ માલ છે એ અમદાવાદના કોઈ વેપારીએ મંગાવેલ હોવાનું હાલ જાણવા મળેલ છે.
જથ્થો છે એ શાના માટે મગાવવામાં આવતો હતો અને ક્યાં એનો ઉપયોગ થતો હતો એ જાણવા મળ્યું છે?
અ, યુરિયા છે એ ખાસ કરીને ખાતર છે, તો ખાતર તરીકે વપરાતું હશે અને એનો જે જથ્થો છે એ અમદાવાદ ખાતેથી એક મોબાઈલ નંબર મળી આવેલ છે, ચિમોતેર ત્રણસો અડત્રીસ છપ્પન જીરો ઓગણસિત્તેર વાળાએ આ મોબાઈલ નંબર ઉપરથી આ માલ મંગાવેલો હતો, જે ડ્રાઈવરની કેફિયત ઉપરથી ખબર પડી છે.
અચ્છા, જે યુરિયા જે જથ્થો છે, અત્યારે ખાતરની અછત છે, તો આવડો જથ્થો મોકલનાર કોઈ મો- મોરબીનો સ્થાનિક તેમાં ઇન્વોલ્વ છે કે કેમ?
તો હાલ તપાસ ચાલુ છે આ અંગેની, સ્થાનિક ઇન્વોલ્વ છે કે કેમ, કેમ કે ડ્રાઈવર છે એણે કન્ટેનરમાંથી ભરેલ છે, તો એ કન્ટેનર શોધી અને એના પછી આ આગળની વિગત મળી શકશે.